નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીના પાઠ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે ત્યાંથી મળી જશે. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની અને પીડીએફ માટેની પણ લિંક આપેલી છે, ત્યાંથી તમને આ ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ, શિલાયઃ પ્રવાસઃ. તો પ્રશ્ન પેલો છે, અનુલેખન કરો. તો મિત્રો, અહીંયા જે ફકરો આપ્યો છે એ તમારે સુંદર મજાના અક્ષરે નીચે અહીંયા જગ્યા આપી છે એમાં લખવાનો છે, જેને આપણે અનુલેખન કરીએ છીએ. તો આ ફકરો છે વાંચતા જવાનો છે અને સરસ મજાના અક્ષરે અહીં ફકરો લખવાનો છે. ત્યાર પછી બીજું છે પ્રશ્ન બે, ગદખંડ વાંચી અને પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં લખો. તો અહીંયા તમારે આ ફકરો વાંચવાનો છે અને ત્યાર પછી તમારે એના જવાબ સંસ્કૃતમાં લખવાના છે. તો અહીંયા નીચે આપણને પ્રશ્ન પૂછ્યા છે અને આ રીતના એમના જવાબ થશે. પહેલો પ્રશ્ન, ત્યાર પછી બીજો પ્રશ્ન અને જવાબ, ત્રીજો પ્રશ્ન અને જવાબ. અહીંયા ચોથો પ્રશ્ન અને પાંચમો પ્રશ્ન આપ્યા છે, એમના જવાબ આપ્યા છે. ત્યાર પછી અહીંયા પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. તો મહેશ, એમાં મહેશ્ય, ગજ તો ગજસ્ય, મયુર મયુરસ્ય, દેવ તો દેવસ્ય, મેઘ તો મેઘસ્ય. આ રીતના તમારે જોડકા જોડવાના છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઉદાહરણ અનુસાર ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યામાં બાલિકાઃ, શિષ્યાઃ, સવિતાઃ, નિશાઃ, શિલાઃ, આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે દર્શાવેલ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે એ કહેવાના છે. તો પહેલું વાક્ય છે એ શિક્ષિકા સવિતાને કહે છે. બીજું વાક્ય છે શિક્ષિકા શિક્ષિકા સવિતાને કહે છે. ત્રીજું વાક્ય શીલા સવિતાને કહે છે. આ રીતનું કયું વાક્ય કોણ બોલે છે તે લખ્યું છે. ચોથું વાક્ય સવિતા શીલાને કહે છે. પાંચમું વાક્ય શીલા સવિતાને કહે છે.
ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને પ્રશ્ન વાક્યમાં ફેરવો. તો અહીંયા પ્રશ્ન વાક્યમાં ફેરવવાના છે. વિકાસ કુત્ર અસ્તિ અસ્તિ, વિરાજ કુત્ર અસ્તિ, માતા કુત્ર અસ્તિ, પિતા કુત્ર અસ્તિ, શીલા કુત્ર અસ્તિ. તો આ રીતના તમારે વાક્ય પ્રશ્નાર્થમાં ફેરવવાના છે. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો. તો વીણા શાળાએથી ઘરે જાય છે, એનું નીચે આપણે સંસ્કૃત લખ્યું છે, વીણા વિદ્યાલય તો ગૃહમ ગચ્છતિ. વૈશાલી અમદાવાદથી જામનગર જાય છે, તો વૈશાલી અમદાવાદ જામનગર ગચ્છતિ. બરાબર, આ રીતના વાક્ય લખવાના છે. પાંચે પાંચ વાક્ય આપ્યા છે અહીંયા, આ મુજબ તમારે લખવાના છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીના પાઠનું સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.